તો હેલો દોસ્તો, આપણે ગુજરાત પોલીસમાં મિત્રો નવું અપડેટ આવી ગયું છે દોસ્તો. હસમુખ પટેલે મિત્રો અત્યારે ટ્વિટર કર્યું છે મિત્રો, જેમાં મિત્રો લોકરક્ષક ભરતી 2025 સુધીમાં મિત્રો પૂર્ણ થવાની સંભાવના છે તો જેમાં પીએસઆઈ ભરતીમાં એક પ્રશ્નપત્ર નિબંધલક્ષી હોવાથી મિત્રો એ થોડોક સમય વધુ લાગી શકે છે, જે ભરતી ઓગસ્ટ કે સપ્ટેમ્બર મિત્રો 2025માં પૂર્ણ થઈ શકે છે તેવું જણાય છે મિત્રો. જે છે મિત્રો તે હસમુખ પટેલ છે મિત્રો, તેનું જે પેજ છે મિત્રો, જે ટ્વિટરમાં મિત્રો, તેના ટ્વિટરમાં મિત્રો તે આ પોસ્ટ કર્યું છે મિત્રો હસમુખ પટેલે મિત્રો. તે ગુજરાત પોલીસની ભરતી છે મિત્રો, તે 2025 સુધીમાં પૂર્ણ થવાની સંભાવના છે મિત્રો. તો બધી જાણકારી સારી લાગી મિત્રો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દોસ્તોને સેન્ડ કરજો.